જીગ્નેશ મેવાણીના સમર્થનમાં અને દારૂ ડ્રગ્સના વિરુદ્ધમાં નર્મદા જિલ્લામાં કોંગ્રેસ દ્વારા એસપી કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાના આદેશ અનુસાર નર્મદા જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે એસપી કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ચંદ્રકાંત તડવી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે અમે જીગ્નેશ મેવાણીના પ્રોટેક્શનમાં અને દારૂ, જુગાર, ડ્રગ્સના કારોબારને બંધ કરવા માટે આવેદનપત્ર આપેલ છે, જે નર્મદા જિલ્લામાં દારૂના અડ્ડા ધમધમે છે, જેના લીધે હજારો આદિવાસી બહેનો વિધવા થઈ છે અને રોકવા માટે અમે એસપી સાહેબને આવેદનપત્ર આપેલ છે. અને તેમને વધુમાં જણાવ્યું કે આગળ અમે દારૂ જુગારના અડ્ડા પર જનતા રેડ કરવા માટે પણ તૈયાર છીએ. જેમાં નર્મદા જિલ્લા ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈ તડવી, પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, નર્મદા જિલ્લા માજી મહિલા પ્રમુખ તડવી અંગીરાબેન, આદિવાસી કોંગ્રેસ ડિપાર્ટમેન્ટ નર્મદા જિલ્લા. જુઓ નર્મદા જિલ્લાના અંગીરાબેન તડવી, માજી મહિલા કોંગ્રેસ પ્રમુખ શું કહે છે.
આજે ગુજરાત એ ગાંધીજીના મૂલ્યો અને ગાંધીજીના વિચારોને વરેલું ગુજરાત, એમાં જ્યારે ગાંધીજીએ જે તે સમયે નશાબંધી માટેની હકાલ કરી હતી તે વખતે તત્કાલ સરકારે ખૂબ કડક કાયદાઓની જોગવાઈ કરેલી હતી. તેમ છતાં આજે ગુજરાતમાં ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપ સરકારનું શાસન ચાલે છે, તો ભાજપ સરકારના શાસન દરમિયાન ગુજરાતમાં દારૂ અને જુગારના અડ્ડાઓ તો ચાલતા હતા જ, તે સિવાય હવે છેલ્લા પંદરથી વીસ વર્ષથી ડ્રગ્સ અને ગાંજો એ પણ ભરપૂર ભરપૂર માત્રામાં એના અડ્ડાઓ હવે ચાલુ થઈ ગયા છે. ગુજરાત જેમ કે ડ્રગ્સ અને દારૂ જુગારના હવે અડ્ડાઓ ભરપૂર ચાલે છે, તો ડ્રગ્સ પણ ત્યાંના ગુજરાતના દરિયા કિનારાઓમાંથી હવે ઘૂસપેટ કરવામાં આવે છે. તમે આંકડા જોઈ લો, હમણાં ચંદ્રકાંતભાઈએ કીધું એ પ્રમાણે સોળ હજાર કરોડ રૂપિયાનો આ ડ્રગ્સ અને દારૂ ને બધું ગુજરાતમાંથી પકડાયું. આ તો ખાલી પકડાયું છે, પણ બીજું જે ખાનગી રીતે કેટલું ગુજરાતમાં ફરતું હશે, કેટલા અડ્ડાઓ અને જે કાળા કામ ચાલે છે તે ગુજરાતમાં આ ડ્રગ્સ અને દારૂને લીધે આપણું યુવાધન છે એ બરબાદ થઈ રહ્યું છે. આ યુવાનો દારૂ અને ડ્રગ્સના નશામાં મહિલાઓ પર સૌથી વધારે અત્યાચારના કેસો બનતા રહ્યા છે કે અને એમાં પણ યુવાનો મૃત્યુ પામે છે. ડ્રગ્સ અને જુગાર અને દારૂને લીધે જે યુવાનો મૃત્યુ પામે છે એમાં કેટલી વિધવા બહેનો આપણી વિધવા થાય છે, એટલે સૌથી વધારે અસર એની બહેનો પર પડે છે. એમનું ઘર બરબાદ થાય છે યુવાનોનું, બહેનોને બહેનો પર અત્યાચારો થાય છે, બહેનો વિધવા થાય છે. એના વિરુદ્ધમાં આપણે જિજ્ઞેશભાઈ મેવાણીએ આ ડ્રગ્સ અને દારૂના અડ્ડાઓ બંધ કરાવવા માટે એના વિરુદ્ધમાં જિજ્ઞેશભાઈએ જે હાકલ કરી છે એના વિરુદ્ધની, એમાં અમે બધા સાથે છે અને અમે જરૂર પડશે ત્યારે અમે કોંગ્રેસની, આમ નર્મદા જિલ્લાની કોંગ્રેસની દરેક બહેનો અમે એમાં સાથ આપીશું, એ આંદોલનમાં સાથ આપીશું. અને અંગીરાબેન તડવી, માજી મહિલા કોંગ્રેસ પ્રમુખ.